હલો,
હા બોલ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે તમારે કામ કરવાનું છે.
બોલ ને, તારે શું મારું કામ પડ્યું?
મારા એક ફ્રેન્ડ છે જામનગરમાં,
હમ.
એમને છે ને 7 લાખ રૂપિયાની થોડી ઠગાઈ થઈ ગયેલી છે એમની જોડે.
હમ.
અને ભાટિયાના કોઈ તેજસભાઈ જોશી કરીને છે.
તેજસભાઈ જોશી, બરાબર.
હા, એમને કીધું હતું કે હું તમને 50 લાખની લોન કરી દઈશ, તો આમને બિઝનેસ કરવો તો કારખાનું કરવું હતું જામનગરમાં. તો એમને કીધું કે આ કરી આપતા હશે.
હમ.
તો એને પૂછ્યું કે કેવી રીતે? તો કે સ્વામિનારાયણના જે પૈસા હોય ને એ કે બ્લેક એન્ડ ટ્રસ્ટમાંથી કે બ્લેક એન્ડ વ્હાઈટ કરવાના હોય, એમાં એ કે કેસ દેવાના નામ કરીને એમની રીતે અમને સમજાવી દીધા.
હમ. હા.
તો અમને લાખ દોઢ લાખ લાખ દાગીના હતા ને મુથુટ બેંકમાં મૂકી અને 7 લાખ રૂપિયા આપ્યા.
હમ. હા, તું જામનગર ક્યારે આવી?
હવે ભાઈ ધીમું. હમ આજે જ.
બરાબર, તો કેમ મને મળવા ના આવી?
હજી તો હું આવી કલાક એક થઈ,
હમ.
એક કલાક થયું જામનગરમાં આવી ને એને.
કે અમીર બારાડીની જરૂર પડે તો જ ફોન કરો હો.
એવું ના હોય.
તો સાંજે આવો મારી ઓફિસે.
ઓકે, ઓફિસ આવીને તમને રૂબરૂ બધું કહું, બતાવું, કાગળ છે જે પૈસા ભર્યા ને તે.
હમ. હાલ સાંજે બે ડિનર કરીએ હારે.
ચાલો જોવું, તમને કહું.
હમ. અને તેજસ જોશી કેટલા લાખ?
7.
7 લાખ.
હમ.
બરાબર. તારી ફ્રેન્ડને કહેજે લાખ રૂપિયા અમીર બારાડી લે હો કમિશન.
હા, પેલા મેં એને કહી દીધું, તમે ના કીધું ને પેલા જ.
હા, પૈસા તો હું હગા બાપને નથી મૂકતો.
પણ તમે ના મૂકો તો કઈ નહીં, મેં પેલા કહી દીધું એને. એ કે કઈ વાંધો નહીં, કે મારા 6 તો બચશે.
પણ મારે આ પછી દાન પૂન કરવું એ કઈ આમાંથી જ મારે આવક છે.
પણ તમે લ્યો ને, તમને ક્યાં ના પાડી, ચોખ્ખી વાત જ કરી હતી.
હું જ્યાંથી પૈસા કઢવી દઉં એ દાન પૂન, પછી આમ કમિશન લઈને જ હું દાન પૂન કરું.
હા, તો એમ જ હોય.
લાખ મારા, 6 લાખ એને આવી જાય.
ઓકે.
તેજસ જોશીને ઉપાડવાની જવાબદારી મારી.
હા, તે ઉપાડી આવો જ્યાં ઉપાડીને મને મળાવજો પાછા.
તું મને મળી લે ને, એને ના મળતો.
તમને તો મળી એમ છે. પણ તેજસ ને મોરું મને એમ થાય કે એટલો મારો ને, કારણ કે આને શું કરું ખબર, તું મારી બેન, તું તો મારી ગાય, હું બ્રાહ્મણ નો દીકરો, તું ગાય ને પીપળો ને દોડીને જાય ને.
એમ નહીં, એમ નહીં, તું કેટલી હરામી થઈ ગઈ. તું મને મળવાનું નથી કેતી, ન્યા તારે મળવું.
પણ હું તને મારવા હાટું મળવાનું કહું એને તેજસ ને તો.
તારે મારી શું કરવું?
ના ના, 1.5 વર્ષથી આના ઘરની અંદર હાલત કેવી થઈ ગઈ.
કેટલા દી મૂકને તેજસને મૂકને, કેટલા દી તું રોકાવાની?
હું 2 દિવસ છું જામનગરમાં.
સાંજે આવ મારે ઓફિસે.
હા, એ બી કઈ જગ્યાએ છે?
હે,
કઈ જગ્યાએ છે?
યાર રેકોર્ડિંગમાં નહીં બોલું, હું તને વોટ્સઅપ કરું.
મને ઓકે, ચલો એડ્રેસ મોકલી દો.
અને તું આવી જા ને સાંજે જમવાનું મારા તરફથી. શું ખાવું છે?
જો જમવાનું એવું છે, સાંભળો, હું છે ને 6 વાગ્યા પછી જમતી નથી.
તને હું 5 વાગે જમાડી, તારે શું ખાવું છે?
હજી તો આવી થાય ગઈ પૈકી, ત્યાંથી ગાડી લઈને આવી ને આ બાજુ, હાલત ખરાબ થઈ ગઈ મારી.
હમ.